રેગિંગ કાંડના આરોપીઓને કડક સજાની માંગ સાથે લોકોનો જનાક્રોશ. પાટીદાર યુવાનને ન્યાય અપાવવા તમામ સમાજ એકઠા થઈ આવેદન પાઠવ્યું. પાટણના ધારપુર ખાતે મેડિકલ કોલેજના યુવાન સાથે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ બાદ યુવાનની અચાનક તબિયત લથડતા સારવાર હેઠળ ખસેડાયો હતો, જ્યાં પીડિત યુવાનનું મોત થયું હતું. ધાંગધ્રા તાલુકાના જેસડા ગામના પીડિત યુવાનનું મોત થતાં પરિવારજનોમાં શોકનો ગરકાવ થવા પામ્યો હતો. જ્યારે યુવાનના પરિવારજનો દ્વારા મેડિકલ કોલેજના જ કેટલાક સિનિયર વિદ્યાર્થીઓ પર રેગિંગ કરી પોતાના વાલસોયા દીકરાને મોત તરફ ધકેલવામાં આક્ષેપ સાથે ગુનો પણ નોંધાવ્યો હતો, જે બાદ આખો મામલો રાજ્યભરમાં ગુંજ્યો હતો. યુવાન સાથે થયેલ રેગિંગ મામલે ધાંગધ્રા વિધાનસભાના ધારાસભ્ય પણ મુખ્યમંત્રીને ગૃહમંત્રીને પત્ર લખી જવાબદારો સામે કડક સજાની માંગ કરી. તેવામાં ગઈકાલ ધાંગધ્રા ખાતે પણ પાટીદાર સમાજ દ્વારા પીડિત મૃતક યુવાનને ન્યાય અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા મામલે રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. પાટીદાર યુવાન સાથે થયેલ અમાનવીય વર્તનની નિંદા કરતા અન્ય સમાજના લોકો પણ રેલીમાં સ્વયંભૂ જોડાયા હતા અને જોત જોતામાં હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ ધાંગધ્રા સેવા સદન ખાતે જઈ પ્રાંત અધિકારી હર્ષદીપ આચાર્યને આવેદનપત્ર આપ્યું હતું. મૃતક યુવાનને ન્યાય મામલે માત્ર સામાન્ય લોકો જ નહીં પરંતુ રાજકીય પક્ષના નેતાઓ પણ ભાજપ કોંગ્રેસની નેતાગીરી ભૂલી એક સાથે એકઠા થઈ યુવાનને ન્યાય માટે માંગ કરતા આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર પાઠવવા મૃતક યુવાનના પરિવારજનો સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, બિઝનેસમેન જયેશભાઈ પટેલ, પાટીદાર સમાજના મહિલા આગેવાન ગીતાબેન પટેલ, સનતભાઈ ડાભી, અમૃતભાઈ માળુ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજ સહિત વિવિધ સમાજના લોકો પણ જોડાયા હતા. ટીવી એટીન ન્યૂઝ network સાથે રિપોર્ટર દિવાન મયોદીન, ધાંગધ્રા.